massey tractor vechvanu છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો જો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ. ટ્રેક્ટરના ઓનર છે તલ તલાજીભાઈ. ટ્રેક્ટરની મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું ટ્રેક્ટર છે અને અગિયારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર ગણાય. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, full સાચવેલો આખું ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર. બાકી ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને સણાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. તલાજીભાઈના બાઉતેર જીરો વીસવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.